ધનપુરી ગામની સીમમાં એક જૂની હવેલી ઊભી હતી, જેને ગ્રામજનો હંગરી ડેવિલનું ઘર માનતા હતા. હવેલી વિશે એવું કહેવામાં આવ્યું હતું કે ત્યાં એક વિલક્ષણ આત્મા રહે છે, જે તેની તરસ છીપાવવા માટે લોકોને શિકાર બનાવે છે. એક દિવસ યુવાન અને સાહસિક આલોક હવેલી વિશે સાંભળે છે અને તેની તપાસ કરવાનું નક્કી કરે છે. તેની બહેન સુનીતાએ તેને નારાજ કર્યો, પણ આલોક વધુ ઉત્સુક હતો. રાતના અંધકારમાં તે હવેલી તરફ આગળ વધ્યો. હવેલીનો દરવાજો જર્જરિત હતો અને હવામાં એક વિચિત્ર ખડખડાટ અવાજ સંભળાતો હતો. આલોક હવેલીની અંદર ગયો. દિવાલો જૂના કાદવ અને ધૂળથી ઢંકાયેલી હતી અને અંધકારમાં પડછાયાઓ દરેક પગલે તેને ઘેરી વળ્યા હતા. અચાનક તેણે કેટલાક વિચિત્ર અવાજો સાંભળ્યા, નીચી ચીસો અને ગર્જના જેવો અવાજ. તેના ધબકારા વધી ગયા, પણ તે બંધ ન થયા. તેણે હવેલીમાં ઊંડે સુધી જઈને એક જૂનું શાસ્ત્ર શોધી કાઢ્યું. પુસ્તકના પાના પર લખ્યું હતું કે હવેલીમાં એક ભૂખ્યો શેતાન રહે છે, જે પોતાની ભૂખ સંતોષવા લોકોના આત્માને ગળી જાય છે. આ લખાણ વાંચતી વખતે આલોકને સમજાયું કે તે એકલો નથી. એક પડછાયો તેની તરફ આગળ વધી રહ્યો હતો. પડછાયો ધીમે ધીમે તેની તરફ જતો હતો અને હવામાં એક વિચિત્ર ઠંડક પ્રસરી રહી હતી. અચાનક પડછાયાએ વિલક્ષણ હસતા અવાજમાં કહ્યું, "તમારી ભાવના મારી ભૂખ સંતોષશે." આલોકની આંખો સમક્ષ અંધકાર છવાઈ ગયો. તે ડરી ગયો અને હવેલીના ભોંયરામાં જવા લાગ્યો, જ્યાંથી વિચિત્ર અવાજો આવી રહ્યા હતા. ભોંયરામાં એક જૂનો તાવીજ અને જૂની જોડણી મળી આવી. તે મંત્રનો પાઠ કરવાથી શેતાનની શક્તિ નબળી પડી શકે છે. આલોકે હિંમત ભેગી કરી અને મંત્રનો જાપ કર્યો અને તાવીજને હવેલીમાં એક વિશેષ સ્થાન પર મૂક્યો. તાવીજની ચમક અને મંત્રની અસરથી હવેલીની દીવાલો ધ્રુજવા લાગી અને અંધારું ધીમે ધીમે દૂર થવા લાગ્યું. શેતાન એક ભયાનક ચીસો પાડી અને તેનો પડછાયો ધીમે ધીમે અદૃશ્ય થવા લાગ્યો. હવેલીમાં એક વિચિત્ર શાંતિ પ્રવર્તતી હતી. આલોક અને સુનીતાએ હવેલીમાંથી બહાર આવીને રાહતનો શ્વાસ લીધો. તેઓ સમજતા હતા કે શેતાનની ભૂખ ફક્ત તેના પોતાના દુષ્ટતાથી જ સંતોષી શકાય છે અને તેનો યોગ્ય રીતે સામનો કર્યા વિના કંઈ પણ ઉકેલી શકાતું નથી.
તેઓ ગામમાં પાછા ફર્યા અને હવેલી છોડી દીધી. એવું લાગ્યું કે કેટલાક રહસ્યો હંમેશા અંધારામાં રહેવું જોઈએ. હવેલી હજી ઊભી હતી, પણ ત્યાંથી પસાર થતા લોકોના ચહેરા પર એણે અમિટ છાપ છોડી દીધી હતી. જો તમને હંગરી ડેવિલની વાર્તા ગમતી હોય અને અંધકારમય રહસ્ય તમારા હૃદયને ધબકારા મારતું લાગ્યું હોય, તો કૃપા કરીને અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. તમારો સપોર્ટ અમને હજી વધુ રોમાંચક અને ભયાનક વાર્તાઓ લાવવા માટે પ્રેરણા આપે છે. અમને કોમેન્ટમાં જણાવો કે તમને આ સ્ટોરી કેવી લાગી અને આગામી કઈ હોરર થ્રિલર સ્ટોરી તમારા મગજમાં ચાલી રહી છે. અમે તમારા પ્રતિભાવની રાહ જોઈશું. આભાર અને તમને એક નવી અદ્ભુત વાર્તા સાથે આગામી વિડીયોમાં મળીશું.